વિસ્તારમાં નગર અને હાઉસિંગ પોલીસ નું આજે ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું શહેર પોલીસ કમિશનર કમિશનરની હાજરીમાં લોકાર્પણ ની વિધિવત કામગીરી કરવામાં આવી લોકાર્પણ ના માં

જેના અમારા માન્ય ધારાસભ્યશ્રી મનુભાઈ પટેલ સાહેબ ઉજના એમએલએ સાહેબના બી ઘણા દિવસોથી એક પ્રજાના એક ડિમાન્ડના ધ્યાનમાં રાખીને અને ખરેખર જો આ વિસ્તારમાં ચોકીને પોલીસને ચોકીને બહુ જરૂરિયાત હતી એના આપના પાંડેસરા પોલીસ અને ધારાસભ્યશ્રી અને આખા જો અમારા કાર્પોરેટરશ્રીઓ એના સહયોગથી જો આજે નાગસેન નગર જે એકદમ પૂરા ગીચ વિસ્તારવાળા જો લગભગ દેઢ લાખની વસ્તી ત્યાં રહે છે જો અમારા પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ જો એરિયા છે એના બધા વર્કર્સ વગરે છે જો મહારાષ્ટ્ર ઓડિશા યુપી બિહાર તમામ પ્રકારના જો લોકો ત્યાં આપણા રહેતા હોય છે તો એના ધ્યાનમાં રાખી અને ત્યાં વિસ્તારના રજૂઆતને ધ્યાનમાં રાખી નાગસેન નગરના આજે ચોકીના ઇનોગ્રેશન કરીને પબ્લિકનો પબ્લિકના લોકાર્પણ કરવામાં આવેલા અને સાથોસાથ જો ગુજરાત હાઉસિંગ બોર્ડ આ વિસ્તાર આપણા છે ત્યાંને બી ચોકીને જો જે બધા અમે લોકો છીએ આ બે એવા વિસ્તારો હતા જે ઘણા દિવસોથી આ ડિમાન્ડ હતી તો એના ધારાસભ્યશ્રીના જો રજૂઆત હતી એના ધ્યાનમાં રાખીને જો આ બંને ચોકીઓનો આજે જોઈએ લોકાર્પણ કરવામાં આવેલા છે અને આ વિસ્તાર આપણા એવા વિસ્તાર છે કે જો પાંડેસરા પોલીસ લગભગ આઠ સાડે આઠ લાખ બસ્તી લાખને બસ્તી ધરાવતો વિસ્તાર છે અને આ એટલા વિસ્તાર છે ઝડપથી જો અહીંયા જો મલ્ટી લેંગ્વેજ અલગ અલગ ભાષા બોલવાવાળા લોકો આપણા રહે છે અલગ અલગ આપણા જો સાંસ્કૃતિક જો ધરોહરો સાથેના લોકો રહે છે કોઈ તકલીફ પર નહીં પડે બધા લોકો સારી રીતે રહે અને પોલીસને મદદ બધાને મળતી રહે નાના મોટા કોઈના મનમુટાવ નહીં થાય એના માટે આ જો બંને ચોકીઓ જો કાર્યરત કરવામાં આવી છે અને આ ખૂબ પબ્લિકના હિતોને ધ્યાનમાં રાખીને કામગીરી કરશે એના અધિકારીઓને બી સૂચના આપવામાં આવી છે અને હું ફરીથી જો ધારાસભ્યશ્રીના અને આપણા કાર્પોટરશ્રીઓનો ખૂબ આભાર માનું છું જો આ જગ્યા આપણે એને ગોતી અને ચોકી બનાવવામાં આપણે ખૂબ મદદ કરી છે અને આ જો ચોકી જ્યાં અમે બેઠા છીએ એના માટે હું કમલભાઈના જો પાંડેસર જીઆઈડીસીના જો આપણા ચેરમેન છે જેના મદદથી જો જો ફાઇનાન્શિયલ મદદ આપણા જીઆઈડીસીને મળી છે એના માટે બી કમલભાઈ તુલસીયાન આભાર માનું છું અને ફરીથી ધારાસભ્ય ખૂબ ખૂબ આભાર માનીને આપના અમારા અધિકારીઓ પ્રજાને ખૂબ સેવા કરે એવા આશયથી જો એ બધાનો આભાર માની છે થેન્ક યુ જય હિન્દ જય ભારત જય જય સાથે વિશાલ ન્યૂઝ સુરત ની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને બે આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે